જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ. તો આજે આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. બહુ દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે ટાઈમ મળતો નથી આપણને. આપણે લગ્નમાં બીજી છે બહુ. તમે જોતા હશો મિની બ્લોગ, મોટા બ્લોગ તો આજકાલ ઓછા કરી નાખ્યા અને આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે ખેતરમાંથી બાજરીનો. અને બાજરી તો ફૂલ મોટી થઈ ગઈ છે, એ વાટવાની છે થોડા દાડામાં, એટલે કે 5 અઠવાડિયું થાય હજુ, અઠવાડિયામાં વાટવાની છે. તો ફૂલ મોટા થઈ ગયા અને સૌથી મોટા ઓલા થઈ ગયા. આપણે બ્લોગ ચાલુ કર્યા ત્યારથી ખેતરમાં કોણ નાની નાની બાજરી હતી અને હાલ તો ફૂલ મોટી થઈ ગઈ છે. અને આપણો ઓબો કેરીઓ વાળો, કેરીઓ બતાવું પણ તમને. ઉપર કેરીઓ દેખાય છે, મોટી મોટી કેરીઓ. ખરે લોકેશન કોકા ટાઈપનું થઈ ગયું છે. અને આ બાજુ થોડો વાવાઝોડું આવ્યું એટલે બાજરી પડી ગઈ. આપણે ઘરે આવી ગયા હતા તરબૂચ ખાવા. ભાવેશભાઈ બેઠા હતો ઘરમાં, બે ગયા હતા અંતર ગરમી લાગે છે બહુ, પાડો છાશ પી ગયો એટલે. અને આપણે ચડો પીને ફરક. હા બરોબર, આપણે તરબૂચ ખાવા આવી ગયા, તરબૂચ કાપ્યું છે, મેળો લાગે તરબૂચ.
મેળો.
દેખો લાલ લાલ ટમાટા જેવું તરબૂચ. અમારે રવિભાઈ આવી ગયા તરબૂચ ખાતા ખાતા હતા. રવિભાઈ કહેતા બ્લોગ બનાવતા નહીં એટલે બ્લોગ ચાલુ કર્યો હતો. મોટા ભાઈ ક્યાં જતા? ક્યાં ગયા હતા?
વર્તીમ ગયા.
વર્તીમ શું કરવા ગયા હતા?
અમે જ મૂકવા ગયા.
એમની રાણી લઈને આવી જાય રે અને આપણે તરબૂચ કરા. હે શું કહો?
છો મળ્યું.
ક્યાંથી?
દાવસ.
આપણે જવું કે
શેઠ ના થાય ગરમી રાતે રાત જગામ જવાનું.
નહીં જવું મસ્ત હુઈ જાવ.
બાજુ હે આયાન ઘરે છે કે લઈ ગયો આયાન?
મસ્ત હું આપણે ઊંઘી લોકેશન બતાવી ગયા, આપણે ઘરે જઈ ઊંઘવાનું.
આયાન ઘરે છે, આપણે ઊંઘવાનું છે વાડે ત્યાં ઠંડકમાં.
ત્યાં વિડીયો બનાવીશું આપણે.
એક વિડીયો સરસ.
પાડી વાળો. ઢોરો વાળો.
મજા મજા થઈ છે.
તરબૂચ લઈને આવી ગયા.
નંદા કાજી પૂછી છે એટલે.
ધંધા કાજી જગ્યા
સારલી.
તો આવી જાઓ. ભાવેશભાઈ છે આપણા, જે વિડીયોમાં આવતા હોય અમુક ટાઈમે, કોઈક ટાઈમ ખબર રહી જતી, કારણ કે બહુ લગ્નો ફરે છે આજકાલ. આ ટૂંટે લઈને જ ફરતા હોય. કેમ બોલતા નહીં?
એને મોઢા મગ ભર્યા. આપણે રવિભાઈ તો કેવું આપણે
આપણે જ્યાં આવે એ ભૂલી જ થાય.
આપણે તરબૂચ પૂરું કરી નાખ્યું.
શરમ
ગાયના વાડા તારા
શરમ બરમ રાખ.
તરબૂચ ખવડાવવા ગાયને. પડી ગયું, પડી ગયું તરબૂચ. તો આપણે ગાયને ખવડાવી ગયો તરબૂચ મસ્ત. નહીં ગાય બહુ ભોનમાંથી લાગે છે. ખાવું છે? મસ્ત મેઠું લાગે છે એટલે ખાવા મળી છે. ખાઈ જા, ખાઈ તો આપણે ઘરે દવે. ઘરે જવા થોડી વારમાં નહીં ધોઈને ફ્રેશ થઈને પછી પાછા વિડીયો મળીએ આપણે. ભાઈ, યુનો ચાલો ગેમ ચાલુ કરી નાખી છે.
પૈસા
10 લાખ રૂપિયા કમાવાના અંદર. ચાલુ કરો.
ચાલુ છે, પણ અમે 100 એડ કેશ કરવાના.
100 રૂપિયા બસ. કેટલા ઉપાડવાના? હજાર?
એમાં જ 1000.
હા, આખા દિવસનો ખર્ચો નીકળી જાય.
હા.
ફૂલ.
મજા મજા થઈ જાય.
આખા દિવસનો ખર્ચો ફૂલ નીકળી જાય. અને શું આ ફાટેલા ફાટેલા કપડાં પહેરીને આવી ગયા તો શરમ નથી આવતી?
પૈસા નહીં, પટી ગયા.
પૈસા પટી ગયા, પૈસા પટી ગયા. કોક લઈ આલો થોડું.
એ ફરવાના કેટલા પૈસા વાપર્યા મહિના?
મહિનામાં 10,000 વાપરી રહ્યો છે ખાલી બાઇકનો પેટ્રોલ મત.
લગન વાળા લગન.
અને મોજ હોય ના કરી.
મહિને મોજ.
માગણ આવ્યો.
હારું હારું બેન, હારું હારું.
માગણ માગણ પાટેલો.
સાટર કાઢજો કે બનાવશે.
આ શર્ટની મેં ફાડી દઉં છે, ફાડી ગયેલું.
એ બનાવે.
બોડી સ્ટીલની બોડી. હેલો ગાઈસ, તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા હવે અને આપણી ગેંગ પણ નહીં લીધી છે મસ્ત. અને બાઇકને તો આખું ખોલી નાખ્યું, સીટ બીટ બધું. અરે, આ શું નળો?
નલો.
અને આ કિશનભાઈ જે બ્લોગ આ માટે અહીંયા નહીં ધોઈને ફ્રેશ થઈને ઘરે આવી ગયા છે. અને આ શું કરે ભાઈ?
અમારે
એ સુપડી શું કરે?
ઉબડી જાएंगे.
ગાડી બોલાવે. એટલે ગાઈસ, આ ગાડી બહુ બોલે છે. બોકડો ખોલ્યો પોતા.
લે બાબા.
ને ને
હે ગાઈસ, તો તમે ઓળખો તો નહીં ઓળખતા ભાઈ? इसका भैरा है ये। What is this बहिरा? और ये सापू भैया है, सापू भाई दे रसी तो आपको धोए रहा।
ડાક નતા ઉતરતો.